કિયર સ્ટાર્મરને બ્રિટિશ પીએમ બનવા બદલ અભિનંદન. યુકેની શાંતિને ગ્રહણ લગાડનાર કટ્ટરપંથીઓ અને ભારત વિરોધીઓને કચડી નાખવાની જરૂર: NRI કેશવ બટાક. NRI group London યુકેના કન્વીનર કેશવભાઈ બટાકે બ્રિટનના નવા વડાપ્રધાન કિયર સ્ટાર્મરને પીએમ બનવા બદલ હાર્દિક શુભેચ્છાઓ પાઠવી છે. એનઆરઆઈ કેશવભાઈ બટાકે પીએમ કિયર સ્ટાર્મરને આજે મોકલાવેલ બધાઈ પત્રમાં લખ્યું કે એમને વિશ્વાસ છે કે તમે તમારા ચૂંટણી વચનો પ્રમાણે ભારત અને બ્રિટિશ ઇન્ડિયન્સ હિતોને બળ પ્રદાન કરશો. એનઆરઆઈ કેશવભાઈ બટાકે યુકેની આંતરિક સુરક્ષા પડકારો તરફ પીએમ કિયર સ્ટાર્મરના ધ્યાન દોરતા લખ્યું કે બ્રિટનની શાંતિને ગ્રહણ લગાડનાર કટ્ટરપંથીઓ અને ભારત વિરોધી સમૂહોને કચડી નાખવાની જરૂર છે. અમો એનઆરઆઈઓ હંમેશા ભારત અને બ્રિટનના શુભેચ્છકો રહ્યા છીએ. એનઆરઆઈઓ યુકેના વિકાસ માટે પ્રયત્નશીલ છે. તમારા નેતૃત્વમાં લેબર પાર્ટીને મળેલો વિશાળ જનાદેશ તમારામાં લોકોનો વિશ્વાસ દર્શાવે છે. લેબર સરકારને યુકેના તમામ લોકોની તરક્કી અને તેમની સમસ્યાઓના નિવારણ માટે પ્રયત્ન કરવો જોઈએ. બ્રિટિશ ભારતીયો હંમેશા બ્રિટન પ્રત્યે મૈત્રીપૂર્ણ રહ્યા છે. લેબર પાર્ટીએ પણ ભારતની આઝાદી જેવા સારા કામો કર્યા. પછીના વર્ષોમાં તેમનો બદલાયેલો દ્રષ્ટિકોણથી ઘણું બધું બદલાઈ ગયું. આજે વિશ્વને શાંતિની જરૂર છે. ભારત વિશ્વ શાંતિનો હિમાયતી છે. વિશ્વને એક મજબૂત ભારતની જરૂર છે. ભારત યુકે સંબંધોને વધુ મજબૂત બનાવવાની અને લેબર પાર્ટીના ભારત પ્રત્યેના અભિગમમાં પરિવર્તનની જરૂર છે. યુકેના વિકાસમાં અમે એનઆરઆઈઓ હંમેશા તમારી સાથે છીએ.